હવે મામા ને માસી ને બે વાતો કરે.
હાલો, આજ તો અમારા ભાણીબેન નો આજ તો બર્થડે છે, એટલે ચોકલેટો ને એવું બધું બતાવે છે.
ક્યારની અમને બતાવે છે, અમે વાત કરતા હતા ઓન બાબે.
કેક લાવવાના છો?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ અને અવતારે આપણે અગાસી માથે અને શિવાની બેન ત્યાં આપણે વહેલા વહેલા તો ઉઠી ગયા હોય, પણ થોડીક વાર ઈ રમે ને બધા રખડાવે ને આપણે શિરામણ ને એવું બધું કરતા હોય ને ઘરકામ કરતા હોય. હજી ઘરકામ પૂરું આપણે કમ્પ્લીટ ન થાય ને કાં શિવાની બેનને પાછું કુવા હાટું થઈને રવાનું ચાલુ કરી દે. એટલે ઘડીક એમ કહેવાય કે પછી નીંદર પાછી આવે સવારમાં ટાઢા પરની, એટલે પછી કજ્જો કરવા માંડે. એટલે શિવાની બેનને પછી પાછા આપણે નિરાતે સરસ મજાના અત્યારે હુરે દીધા ને પછી આપણે નવા મકાને આવ્યા છીએ. હજી જૂના ઘરે છે, પછી થોડું ઘણું ટાણું જશે ને એટલે આપણે નવા મકાને શિવાની બેનને પણ લઈને આવતા રહીશું. અને હવે તો આપણે ખેડમાં તો એટલું બધું કાંઈ કામ ન હોય, ઢોરમાં લેવું હોય એટલે એટલું જ આપણે લીલું હોય, બાકી તો બધે અત્યારે હવે ખેડૂ થવા માંડ્યું હોય અને ઉનાળાના તડકા પડે એટલે સરસ મજાની જમીન તપે, એટલે આવતી સિઝન હોય એ સારી સરસ મજાની લેવાય. એમ કહેવાય કે જેમ સારી જમીન તપે ને એમ જે આવતી મોલત હોય ને એ પાક આપણે સારો લઈ શકીએ. એટલે બાકી આપણે જો આટલું બધું આ ઢોરને હોય એટલે થોડું ઘણું લીલું હોય, એટલે બાકી બધે હવે તો ખેતી બેતી થઈ ગઈ હોય અને પડા હોય ખાલી અને તપ્પા હવે મૂકી દીધા હોય. અને આ બાજુ જો ખેડ થઈ ગઈ છે અને આપણે ઢોરમાં એવું બધું રાખતા હોય એટલે પાણી હોય થોડું ઘણું, એટલે એટલું તો આપણે લીલું રાખવું પડે. અને ઉનાળામાં ઢોરને જો આવી તાજી નીંદ મળે તો સારું કહેવાય એમ. અને અત્યારે લીમડા ને એવું બધું હોય એ લીલા હોય, નકર તો બાકી બધા ઝાડવામાં પાનખર ઋતુ આવે એટલે પાંદડા ખરી જાય ને પછી ધીમા ધીમા નવા પાંદડા આવે ને પછી સરસ મજાનો છાંયો થાય.
તાર મામા ઘરે આવું છે? છે
ભાણીનો Video Call આવ્યો છે અમારે, બાવા તો કરવા માંડ્યા.
હે ભાણી, ભઈલો ક્યાં ગયો?
અમારા હર્ષિતાનો બર્થડે છે.
તાર બર્થડે છે આજ?
કે દેખાતી જ નથી તું હરખી. ચોકલેટ લાવવા છી એમ કે છે અંકિત. હું કે
ચોકલેટ લાવ્યા છો?
ટેટી ની એમ કે છે તે અમારે ટેટી ચોકલેટ ખાવા આવું છે હો.
કેટી ની છે? તો જો વાંસ ને શિવાની તાર મામીઓન
હરખા દેખાતા નથી, હવે દેખાય તો.
મામા બધા આવવાના છો હો? અંકિતા માસી
ફોન છેટો રાખો તો હરખા દેખાવ કાક. હાથ આડો રાખી દે હે. ભાણી નો બર્થડે છે એટલે અત્યારમાં Video Call આવ્યો છે.
હું કરો છો?
હું અંકિત આવ્યો.
હે હા, અરે મારા વાલા આયા છે. હા, ચોકલેટ દેખાડે છે.
ચોકલેટ બતાવે છે, જો આવી ટેટીની ચોકલેટ લાવ્યા છે એવું. જોરશી તો આવી
હે
બે બાતે છે, હું દેખાડું એમ કેતી છે.
હા, અરે મારો વાલો. હા હા, હા,
જો ઈ ઢીંગલીનો બર્થડે છે, ઢીંગલીનો. આમ ફોનમાં કેવી બતાવે છે,
ભાણકુડાનો બર્થડે છે આજ કા હર્ષિ તો?
એ ચોકલેટ બતાવે છે. એના મામા આવી ગયા, ભાણાની કેર ના બોલાવે છે.
રામ રામ ને સીતારામ ડાયરા ના કોનો બર્થડે છે?
હર્ષિતો નો
હર્ષિતાનો બર્થડે છે. હે હર્ષિતા, લે શિવાની Happy birthday.
Video Call માં ચોકલેટ બતાવે છે.
હાલો હાલો હાલો
જા બાપુ પાસે શિવાની
હાલો તો છે ને
જવાનું છે ને.
બર્થડે માં જવાનું.
કેમ ગયા ભાણી બેન?
હવે મામા ને માસી ને બે વાતો કરે.
હાલો, આજ તો અમારા ભાણી બેન નો આજ તો બર્થડે છે એટલે ચોકલેટો ને એવું બધું બતાવે છે.
ક્યારની અમને બતાવે છે, અમે વાત કરતા હતા ઓન બાબે.
કેક લાવવાના છો? ભાણી બેન ને કઈ હેપી બર્થડે. હાલો,
હાલો હાલો,
કેક લાવવાના છો?
જો ઈ ચોકલેટ નું પડીકું હાથમાં રાખ. એ ફડાક પહેર્યું, સરસ મજાનું સોટલી લીધી છે ને કેવી બેહી ગઈ છે.
જમણવારીમાં શું રાખવાના છો?
કે તાર મામા કેક લઈને આવે કયો તો,
કેક લાવવાની
હું કેક લઈને આવું એમ કયો તો.
કે કેક લઈને આવું હું? હાલો તે હવે આપણે બપોરા પાણી કરવા આવતા રહ્યા છીએ અને શિવાની બેન ને બપોરા થઈ ગયા છે. કા બટા, ખાઈ લીધું ને? બપોરા કરી લીધા ને? હે હા, એમ તો ખાઈ પીને હરખાઈ ગઈ હવે.
ખાઈ લીધું હોય તો ખાવા દે અમને.
આપણે જો અંકિતા બેન તો ખાવાનું ચાલુ કરી દીધું. મને ખાવાય નથી દેતી, ખાવા દે, એટલી બધી ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
આજે જમવામાં નો આવ્યો એટલે બે ગયા.
પેલા તમને કીધું હતું તમે ન આયા પછી
અને આજે જમવામાં શું શું છે?
દૂધીનું શાક અને ઘઉંની રોટલી ને ટાઢી છાશ.
દૂધીનું શાક, ઘઉંની રોટલી, ટાઢી ટાઢી શાક, દૂધીનું શાક તો ત્યાંમાં સોળ નાખ્યું.
હું કારેલાનું શાક તપેલીનું છે, સવારમાં બનાવ્યું હતું કારેલાનું શાક.
કારેલાનું હોય તે છે, સવારનું શાક છે. એ કેવું છે
એ કોઈ નહીં ખાવાની, મારે ખાવાનું છે.
સમજો, કેવું શાક છે?
તમને કોઈ ભાવે નહીં કારેલા?
દૂધીનું દેખાતું નથી, હંતાડી દીધું કા,
સળેલું થઈ ગયું,
દેખાડાય નહીં.
દેખાડાય નહીં. હાલો બટા, ખાવું છે?
સળેલું થઈ ગયું એટલે.
હાલો તે બપોરા પાણી કરી લઈશું.
લાવો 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 લાવો.
લાવો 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 લાવો. હાલો તે ફટાફટ મસ્ત મસ્ત એમ કે બપોરા પાણી કરી લઈ. હા, આમ જો આજ તો જમાવટ પડી ગઈ હો. બસા પાલટી બધા બરફ લઈને આવતા રહ્યા. સમજો ઉરીસા બેને શું શું લાયા? કાંક તો ખાવાનો ભાગ ને બરફ ને, પણ બહુ અવાજ કરતા નહીં. શિવાની બેન હોતા છે. તારે હારું શું લાયા? હે,
મારે હાટુ શું લાવ્યા હાસો?
કાંઈ નહીં,
કાંઈ નહીં.
કઈ નહીં, કે કાંઈ નહીં લાવ્યા કે એમ કે ચાલે.
એનું ફેવરિટ લાયા છે.
શું લાયા છો?
બડા બોલો.
વાવ,
એમાં એક મારું છે.
ઓલી જો બરફ ગોલો જો જાય.
મને અહીંયા તડકા
એક ડીશ લઈ લો તમારી.
કઈ આ મોટી છે,
આ બેહી ગઈ.
એ બેસી જાય. આમ બરફ ગોલો જાગી ગયો તો
આખો કોલ
જાગી ગઈ.
આ તો બે ચમચી ખાય છે.
બે સમસ્યા ખાય ઘડીક.
સુઈ જાવ હો. બધા પપ્પા ને ભાઈ બધા ગોલા ખાય છે.
બરફ ગોલા ખાઈ જાય કે તા કેવો બરફ છે? ખાધો કે નહીં?
આજ આજ દસ વાળો બનાવ્યો, કાંઈ નતું નાખવાનું હતું.
એવું છે? એવું છે એમ.
કાલ વીસ વાળો, કાલ પાછો જશે.
રોજ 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 હું ઠંડુ જ ખાવાનું નકરું?
હા.
હા,
આપણે તો આ બલ્બમાં કલર બેસી ગયો હેઠો, ઉપર ઉપર ધોળો થઈ ગયો ને હેઠે કલર સારો હોય છે. હા
હા, એમાં ઝાઝો નાખ્યો છે.
એમ આમાં તો
ઈ મેં એમાં મેં હાથે નાખ્યો તો
કલર
એવું છે તો તો હમાય નાખી દીધો.
આમાં હાથે નાખ્યો તો
હાલો તે બરફ ખાવા.
કલર ઓછો.
આમાં મેં દબવું હતું,
હા હા, ઉનાળામાં બરફ આવે એટલે જામું પડે ને
નકર ઓલી શેરી નાખી.
એવું હોય.
હા, ઓલી લબડી ને ઓલી.
લાલ કલર ની આવે ને
લબડીનું.
હા,
લાવો લાવો, મને શાકવા દો બડો ગોલો.
હા,
આપણે શિવાની બેન તો ખબર તમારે કે મને એમ થતું સાંભળતું નહીં, મેં ક્યારે ગોલો ખાધો છે, કેવી મજા આવે.
તમારે ન ખવાય.
મારે હારું પાછળ જામ શિવાની છે કે જા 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 પડે જા એમ જા જા જા, આમ હાથ હાથ હાથર કરે આમ તો
લાવો ને બહાર લેતા બોલ.
એ હામું જો હે તો હાથ કેવો હાથર કરે.
જાળી છે ને પણ દીધેલી.
હાલો તો આપણે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસના ધૂન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે શિવાની બેન પણ જાગી ગયા છે અને અત્યારે થોડાક એના ફન હાલી રહ્યા છે. એના ફૂઈ રમાડે છે પણ શિવાની બેન ફન કરવાનું બંધ કરતા નથી. શું લેવું શિવાની બટા?
એ પડી ગયો કુકડો.
હે બહુ ફન કરે સમજો ને. હે બટા ફન કરશો?
નથી તમે
હા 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 હા. અને બા તો પેરના તગારા હારે હાર કરે છે. આમાં જ બધે તો પાણા બાણા ટ્રેવલિંગ કરવાનું ને એવું બધું કામકાજ ચાલે છે. ઓસરીમાં તો એકદમ ફર્સ્ટ ક્લાસ ટ્રેવલિંગ થઈ ગયું. બેઠા બેઠા પાણા વીણ્યા રાખવાના કાપા સમજો ને?
તૈયાર કરી જાય એમાં.
જો આ વખત પાણા વીણ્યા રાખે નવરા નવરા. અને અમારે શિવાની બેન ફોન કર્યા રાખે કા બટા?
શિવાની, આ શિવાની
અમારી શિવાની બેન ફોન કરે અને શિવાની ની મમ્મી કપડા વપડા ધોવા ગઈ છે કા? હા બટા, તાર મમ્મી ક્યાં ગઈ? હે તાર મમ્મી ક્યાં ગઈ?
કપડા ધોવો કે તો શિવાની કપડા ધોવો કે તો.
ક્યાં ગઈ તાર મમ્મી? હે તાર મમ્મીને ઓળખશો? ક્યાં ગઈ? સમજો શિવાની બેનને હવે ભરાણે હું આવે છે ને એટલે સમજો ફોન કરે છો.
આપણે બોલવા માંડ્યા ને તેને એમ કે હવે નહીં હું આવે તે દાંત કાઢવા માંડી.
હવે નહીં હું આવે.
હવે પછી તો હું નથી સમજો.
લે બટા નથી હું રહ્યું હો, વાતો કરે અમારા રે.
હમણાં જોજો ઈસકો આખો એટલે હાલો હોઈ જવાનું છે, હાલો હાલો હોઈ જવાનું છે.
હાલો હુઈ જાવ.
હા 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 હાલા
હમણાં બોલતા બંધ થતો ને તો તરત મળશે, એને ખબર પડે કેમ છો
ઈ જોવે છે કે જ્યાં કાંઈ નથી ઉરાવાના વાતું કરે છે ને એટલે સમજો કેમ કરે છે
સમજો. હે બટા નથી હું આમ તો જો કાલોડી થામા આવે આમ તો જો.
સમજો. એ આમ વિયાવું, આમ હેઠું હેઠું એવું સમજો.
હે બાર આવું છે આમ તો જો ડે બોધર કરી જો સમજો. એને તાક મને તેડ છે હમણાં.
હા એ હા હાલમાં દીકરાનું તેલ લો, હાલો
હાલો હાલો
હાલો તેલ લો. હુરે જેવી છે પરાઈને પણ કાલુડી થાય છે ને વાતું કરે છે. હું હુવાના જરીકે લક્ષણ નથી, જરીકે લક્ષણ હુવાના નથી દેખાતા.
આમ હોર આવી એમ થાય ને કે આમ સીધી રમવા મળે એટલે એમ થાય કે હોર આવવાની કા કામ બટા, નકર તો કે મારી મમ્મી મને હોવરાઈ દી છે.
હું ઉ એમ બોલવા જાય છે, ઉ એમ કરે તો
હું કઈ કેવાનું થાય તારે સમજો?
વોટ પીડે છે કેવું છે કે ફોન લેવો છે ઓ કીધું.
ફોન જ લેવો હોય એને.
તો આપણે શિવાની બેનને હુરાવતા હતા, પણ શિવાની બેનને કાંઈ હુતાય નહીં. અને અત્યારે શિવાની બેનને મળવા બધા ફેન આવ્યા છે, એટલે આપણે યુટ્યુબ ફેમિલી બધા એમને મળવા આવ્યા છે, એટલે બસ બધા એના હારે બેઠા છે. અને શિવાની બેનને પણ રમાડવા મળ્યા છે અને બધા અલગ અલગ આપણને મળવા આવ્યા છે. આ બાબરાથી આવ્યા ને તમે, બાબરાથી સ્પેશિયલ આપણે શિવાની બેનને મળવા જ આવ્યા છે. અને શિવાની બેનને પણ રમાડી. અને તમે સુરતથી આવ્યા.
શિવાની બેન ગિફ્ટ તમારું.
શિવાની બેન હાટું ગિફ્ટ લાવ્યા છે. હે શિવાની, અમાર શિવાની બેન આવું મોઢે હાથ વળી ગયો છે ને, એટલે બસ એ મોઢામાં લાક ઓલો
મોઢામાં રેવા દે, સાઈડમાં લઈ લે, મોઢામાં નાખી દે.
મોઢામાં લેવા જ કરશે.
રેવા દે, મોઢામાં નાખી દેશે. એને આપી દે ને મમ્મીને આપી દે,
આમ પકડાઈ જા.
હા,
એને મમ્મીને આપી દે.
એ લઈ લેશે, પકડશે, લઈ લે શિવાની. જો તારા માટે ગિફ્ટ લાવ્યા છે જો.
પકડો. કહેતી છે ને, રોજ બધા ગિફ્ટ લાવતા હોય તો ક્યાં
એવું નથી, મોઢામાં નાખે છે.
હા
પકડો.
મોઢામાં ન નાખે હોય, ધ્યાન રાખજો.
લે પકડો, આમ જો, પણ આ થોડુંક મોટું પડે છે.
હા, નકર થોડુંક આમ હાથમાં આવે એમ હોય ને તો પકડી લે. તમે બેસો વૈયાવો એમ કે.
બેહો.
અને બધા રામ રામ ને સીતારામ કહેવાનું છે ને. હે, હું તો તમે આવ્યા ત્યારના તો કહેતા હતા કે રામ રામ ને સીતારામ, હવે તો કહેતા નથી. તો કેવી શરમ આવે છે, રોજ ફોનમાં જોતા હોય એટલે એવું થાય કે આ મળી ગયા હાથુકલા એવા દાતા હશે એમ, એટલે હરખ કે હમાતો નથી. તો આપણે આવતા રહ્યા છીએ તારે જૂના મકાને, અને આપણે યુટ્યુબ ફેમિલી વાળા મળવા આવ્યા હતા, એ બધા મળીને જતા રહ્યા. અને ત્યારે આપણે હતા નવા ઘરે, એટલે હવે જૂના ઘરે આવતા રહ્યા અને હવે રસોઈ બનાવવાનું પણ ટાણું થઈ ગયું છે. એટલે અમારે અંકિતાબેન સરસ મજાની રોટલી બનાવવા મળ્યા છે ને અંકિતાબેન? વાળું પાણીની અંકિતાબેન રોટલી બનાવે અને પછી આપણે કાંઈક શાક ને એવું બધું બનાવવાનું થશે, એટલે શાક ને એવું બનાવશું. અને આજનો દિવસ કાંઈક આપણે આવો સરસ મજાનો અને આનંદમય ગયો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.